Hello friends, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. Good morning. તો ફ્રેન્ડ્સ, અત્યારે સવા નવ થઈ ગયા છે અને મારું ટિફિન રેડી થઈ ગયું છે. તો ટિફિનમાં આજે શું શું છે તમારી સાથે શેર કરું. તો અહીંયા જે પાપડી, પછી ટમેટાં અને બટેટા અને રીંગણ ને મિક્સ સબ્જી બનાવી છે. આમાં છે પાપડ, આમાં છે પછી રોટલી અને આમાં છે કાકડી અને કેરીનું સલાડ, આમાં છે શ્રીખંડ અને આમાં છે ફ્રૂટ, આમાં છે છાશ. તો આજે ટિફિનમાં એટલું વસ્તુ છે અને હવે મારે કરવી છે છાશ બનાવવી છે, પછી માખણ મૂકીશ ને પછી કામે કરીશ, એટલે બધું કામ એકસાથે એમાં થઈ જાય. તો ચલો મળીએ પછી, થોડું ઘણું કામ કરી લઉં પછી મળીએ આપણે. તો અત્યારે બે બે કામ એકસાથે થાય છે. અહીંયા ઘી ગરમ થાય છે અને અહીંયા જો શ્રીખંડનો કેવો લાડુ બની ગયો શ્રીખંડનો. હવે આને ચાયણીમાં ચાળી લઈશ ને પછી એમાં એ શેનું કરવું, ફ્રૂટનું કરવું હે ને, ફ્રૂટ અને જો આ રીતનું જો કેવું કડક થઈ ગયું છે, સરસ બધું પાણી નીતરી ગયું છે આમાં. હું એટલે આને ચાળી લઈશ અને પછી આમાં ખાંડ અને ડ્રાયફ્રૂટ અથવા તો જે ઓલું ફ્રેશ ફ્રૂટ મિક્સ કરી દઈશ, બરાબર ને? તો એવું છે. તો જો ફ્રેન્ડ્સ, સિઝનનું પહેલું શ્રીખંડ બનીને રેડી થઈ ગયું છે. એકદમ મસ્ત ડ્રાયફ્રૂટ નાખ્યું છે, જેમાં ટેટી નાખી છે, સ્ટ્રોબેરી નાખી છે, ચીકુ નાખ્યું છે અને દ્રાક્ષ નાખ્યું છે. જો સ્ટ્રોબેરી નાખીને એટલે કલર થોડો પિંક ઉપર આવી ગયો છે. બહુ સરસ બન્યું છે. તો સિઝનનું પહેલું શ્રીખંડ રેડી થઈ ગયું છે. થોડુંક એવું લાગે છે હજી કે ખાંડ નાખવી જોશે, પછી ડબ્બામાં ભરીને ફ્રીજમાં મૂકી દઈશ. તો આવી જાઓ બધા શ્રીખંડ ખાવા તમે પણ. અને જો અમારું કામ જો હજી બધું પડ્યું છે. તો જો આ ડબ્બો છે ને આખો ભરાઈ ગયો. હવે એને પેક કરી ફ્રીજમાં મૂકી દઈશ. સાથે બધું કામ થઈ ગયું, ઘીનું પણ થઈ ગયું અને શ્રીખંડ પણ બની ગયું. તો આ એક જે ચાલુ આપણે ઘી યુઝ કરતા હોય ને એમાં આ ભરાણું અને આ ડબ્બી ભરાણી, ડબ્બી નથી પણ નાનો ડબરો છે, આ ડબરો ભરાણો હતો. હવે એને રો ટેમ્પરેચર પર આવે પછી ઢાંકણું ઢાંકીશ. એકદમ લાગે છે પણ છે ને એકદમ સરસ થયું છે, પણ ઉપર ફીણ ને એવું છે ને એટલે એવું લાગે છે. ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે બાર અને અત્યારે હું ફ્રી થઈ છું. એટલે લેટ, હજી કપડાં સુકવવાના બાકી છે. અને અહીંયા જો ઢગલો પડ્યો છે, આ સંકેલવાના બાકી છે. આ બ્લેન્કેટ વોશ થઈ ગયો, સરસ ચોખ્ખો થઈ ગયો, આનું સ્વેટર થઈ ગયો, હવે એ બેડમાં નાખવાનું છે વ્યવસ્થિત. તો હવે અત્યારે તો એકલા તો કંઈ થઈ શકે નહીં, એટલે હવે સાંજે પોસિબલ બનશે.
એવું છે ફ્રેન્ડ્સ. તો વાગી ગયા છે સાડા બાર ઉપર થઈ ગયું છે અને અહીંયા મેં મસ્ત ટેસ્ટી એવો ચેવડો બનાવી નાખ્યો છે. ખાલી બસ દાણા, સેવ અને પૌવા જ નાખ્યા છે, બીજું કંઈ આમાં એડ કરેલું નથી. બસ આટલો આટલો જ હું બનાવું, કારણ કે પછી છે ને પેલો નથી ભાવતો. એક વીક થઈ જાય ને એક વીક ઉપર થઈ જાય ને પછી આ ચેવડો નથી ભાવતો, એટલા માટે છે ને આટલો ચેવડો જ હું બનાવું. એક કોથળીમાંથી છે ને ત્રણથી ચાર વખત થાય. અને બસ હવે હું જમી લઈશ. તો જો અહીંયા કાચું, અહીંયા તો પલાળેલું જ છે, કાચું કોબી, મરચાંની કટકી, પછી કાકડી અને નીચે ગાજર, કોબી અને એનું છીણ કરી લીધું છે. તો આપણે વઘાર આપી દઈશું. વઘાર આપશો ને તો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે, એટલા માટે બહુ તેલ નથી મૂકવાનું, થોડું એવું તેલ મૂકવાનું છે. તો જો તેલ આવી જાય ને એટલે સહેજ જીરુંથી જોઈ લેવાનું તેલ આવી ગયું છે કે નહીં. તેલ આપણું આવી ગયું છે. પાંચ ચમચી હિંગ એડ કરી દઈશું અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, કે જેથી એનો કાચાપણાનો ટેસ્ટ હોય ને નીકળી જાય. જેને કાચું ગમતું હોય ને વાંધો વાંધો ન આવે, પણ જેને ન ગમતું હોય તો એ એ આવી રીતના આછું પાતળું શેકી લેવાનું. આપણે કેમ સંભારો બનાવતા હોય છે એ રીતના, પણ એનાથી થોડુંક ઓછું, કે જેથી એનો કાચાપણાનો ટેસ્ટ હોય ને વયો જાય. હવે આના ભાગનું આપણે શાકભાજીના પૂરતું આપણે મીઠું છે એડ કરી દઈશું. અને આમાં ચટણી કે કંઈ એડ કરવાનું નથી. આદુ મરચાં આપણે છે એટલા માટે જ એડ કરેલા છે. હવે હું તમને અહીં બતાવું તો જો આમાં છે ને આપણે ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરી દઈશું. ઉના ભાગનું તો અમે એડ કરી જ દીધું આપણે. પછી આપણે જે ટમેટો પાવડર છે એડ કરશું. અહીંયા હું બે ચમચી લઉં છું. તમારે ન હોય તો જે ટમેટા આવે છે એ પણ લઈ શકો છો. ધાણાભાજી, તીખાની ભૂકી, આદુ મરચાં નાખ્યા છે એટલે એ પ્રમાણે નાખજો, વધારે ન થઈ જાય ખાસ ધ્યાન રાખજો. ને સરસ રીતે મિક્સ કરી લેશું.
અને આપણું જે શાકભાજી આપણે વઘાર્યું હતું એ પણ થઈ ગયું છે. હવે એ પણ એડ કરી દઈશું આપણે. આમાં જેમ શાકભાજી હશે ને એમ બહુ સરસ લાગશે. તો જો આ રીતના મિક્સ કરી લેશું. થોડીક એવી પાણીની જરૂરિયાત લાગે છે, કારણ કે રવો છે એટલે એબ્ઝોર્બ કરી લે પાણીને. જો આ રીતની થિકનેસ રાખવાની. હવે અત્યારે મારે થોડાક કરવા છે ને એટલે એ પ્રમાણમાં બેટર હું થોડાકમાં લઈ લઉં પહેલાં. અને અહીંયા હું અપમ લોઢી મૂકી દઈશ, એટલે એકદમ સોફ્ટ, એટલે આપણે ચપટી જેટલા ખાવાના સોડા એડ કરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. જો બેટર એકદમ સરસ થઈ ગયું ને, ફૂલી ગયું ને, તો હવે આપણે પહેલાં તો ગ્રીસ કરી લઈશું ઓઇલથી આપણે લોઢીને. ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશ. ગેસની જે ફ્લેમ છે મીડિયમ રાખવાની છે અને આ રીતે આપણે પાથરી દઈશું. અને ગેસની ફ્લેમ છે ને મીડિયમ રાખવાની છે. જો આ રીતના મીડિયમ રાખવાની છે. અને હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું, કારણ કે ફાંસ ઉપર કરશો ને તો નીચેથી એને બળી જશે ને અંદર કાચા રહેશે એટલા માટે. તો જો ઉપરથી તમને બતાવું, ડ્રાય થઈ ગયા છે ને. હવે એને જો ઇઝી રીતે ટર્ન થઈ જાય છે ને, ટર્ન નહીં કરવાના, કારણ કે એને ઉપરથી ડ્રાય થવા દેવાના. તે ઉપરના બાજુના છે ને એ હજી નથી થયા એટલે મેં રાખી દીધા છે. ફરી ટર્ન ને નીચે શેકાઈ જશે.
ને કોને કોને વધારે ભાવે છે અપમ જરૂરથી કમેન્ટ કરજો, અને તમે લોકો કેવી રીતના બનાવો છો એ પણ કહેજો. તો બસ, અને બાળકોને આવી રીતના તમે ખવડાવશો ને શાકભાજીથી ભરપૂર, તો બાળકો તો ફટાફટ, કારણ કે બોમ ન કરીને કોબીને એવું દો ને તો એ લોકો ન ખાય, એટલા માટે. જો આ બાજુના અપમ થઈ ગયા છે છે ને, હવે પેનમાં કાઢી જ લઈશું એના. આ બાજુના ત્રણ છે ને એ બાકી છે, એને હજી થવા દઈશ. તો જો આપણા અપમ રેડી છે, તમને જો એકદમ સરસ સોફ્ટ બન્યા છે ને, જો અંદર એકદમ સરસ જાળીદાર પણ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, આપણે જે અપમ છે બનીને રેડી થઈ ગયા છે છે ને, તો તમે પણ ટ્રાય કરજો અને વીડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો ફ્રેન્ડ્સ, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. તો ચલો, આજનો વીડિયો અહીંયા જ પૂરો કરું છું. મળતા રહીશું નવા બ્લોગિંગ સાથે, ત્યાં સુધી બાય બાય.